એટલે મારા ધ્યાનમાં આ આ કેસ આવ્યું છે અને હું આ ઉપર જે છે આ ઉપર જોયું છે કે શું છે પરિસ્થિતિ અને તક શું છે એકચ્યુઅલી ફેક્ટ શું છે અને જે આપણા ગાઈની અને ઓફ ડિપાર્ટમેન્ટ છે આ સાથે મારી વાત પણ થઈ છે અને અને આ માટે ખુલાસો પણ પૂછવામાં આવ્યો છે મારી પાસે ખુલાસો આવી જશે અને ખુલાસો આવી જાય પછી કંઈ લાગશે કે આમાં કંઈ ભૂલ છે ત્રુટી છે તો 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 આપના આ ઉપર પગલાં લેવાનું છીએ કમિટી પણ બનાવી શકીએ પણ પ્રાઇમરી રીતે મને લાગે છે કે કદાચ આમાં આપણા જોઈએ ક્યારે ક્યારે એવી રીતે પરિસ્થિતિ આપણા ગાયની ડિપાર્ટમેન્ટથી થયું નથી ઓપ્સ એન્ડ ગાયની જે ડિપાર્ટમેન્ટ છે આ ચોવીસ કલાક ચાલુ હોય એટલે ઓપીડી પણ આનું ચોવીસ કલાક ચાલુ હોય આ જે ડૉક્ટર્સ છે ચોવીસ કલાક કામ કરતા હોય પણ કદાચ એવી પરિસ્થિતિ બની હોય જે મારા ધ્યાનમાં આવ્યું છે જે ચાપાથી વાંચ્યું છે મીડિયાથી મારી ઉપર આવ્યું છે એટલે આ ઉપર ખુલાસો પણ પૂછવામાં આવ્યું છે અને મને લાગશે તો હું કમિટી પણ બનાવવી આવું પણ એટલે પહેલાં તો હા પહેલાં તો ખુલાસા પૂછીને જે આવશે આ ચોવીસ કલાકમાં આપણે પૂછ્યું છે એ ખુલાસા લે લે ખુલાસો આવી જાય પછી આ ઉપર ખુલાસોથી સંતુષ્ટિ નહીં થાય તો આપના કમિટી બનાવી અને કમિટી જે ડિસિઝન કરશે આ ઉપર હું આગળ વધીશ નિયમ અનુસાર